એટલે ફુવારો ફિટ કરવાનો પડ્યો છે, કેટલું કોમ પડ્યું છે. આજ તો વારો હે, પાણી દો પાણી વાળું છે. ઘરેથી મારા ભાઈનો ફોન આવે છે કે પૈસા કે છોકરો મોદો છે કે તું પૈસા થોડા હાલજે. હવે શેઠિયા પાસે પૈસા માગવા પડશે, શેઠિયા હાલે છે કે નહીં હાલતા? સીઝન તો સારી છે, તો હાલી તો સારું છે, ન કે હું પૈસા પછી ચોથ વેટ કરો પછી ચોક. આજ તો શેઠિયા આવવાના છે કુએ, તે પૈસા માગવા છે. હાલી હાલી તો તો સારું હે. તો હું પેલા છોકરાને દવાખાનું છે તો એને થોડોક ટેકો થઈ જાય કે મારા ભાઈ નહીં. આ શેઠિયા આવું કોમ ના કાઢે તો પછી શેઠિયા શું કોમ ના હોય નહીં, એ થોડી પછી આવી મજૂરી કરાય. અને હાલી તો તો સારું હે પૈસા. હા, ફુવારાનું કામ પટી ગયું. હવે હવે ઘેર જવું અને ઘેર જઈને ઢોરો બોરો પાવાનો બાકી હોય તો પાવું. અને આ છોકરોમાં હશે ખેતરમાં આવતો નહીં છે કે કયો રહે, આખો દાડી બેઠો ને બેઠો રહેશે બસ, કોઈ કોમ ધંધો કરાતો નથી. અને પછી આખી જિંદગી મજૂરી કેટલી કરવી, એ કોક ટેકો કરે તો સારું મને. હવે મારે તો હવે મારાથી તો હવે કોઈ કોમ થતું નહીં, પણ મજૂરી તો કરવી પડે ને. મજૂરી ના કરે તો ખોસ્યું આપણે. આ વખતે તો સિઝન સારી છે, પણ એડા હવે હુકો છે, થોડુંક પાણી પાઈ દઉં. એમ કરો ને, લાઇટ આવે એટલે ડાયરેક્ટ ફુવારા જ સીધા ચાલુ કરી દઉં, એટલે એરંડા પી જાય. ના છોકરા, પાણી લાવજે.
લ્યો કાકા.
જે જો તું કરતો હતો?
કોઈ ના ઘેર હતો.
ખાધું તે?
નહીં ખાધો, હવે ખાવાનું.
તો ખાવા બનાવી નહીં
એક વાત કહું,
કે
પૈસા આલો ને થોડા,
ચમ હું કરે પૈસા તાર?
આ ફોન વર્ક કરાવવા જાવું.
ફોન તું પણ આખો દાડે તું ફોન જોઈ જોઈ કરે પછી બગડી જાય કે. અને હમણાં પૈસા નહીં, હું પૈસા ચોટ લાવું કે હમણાં. હા, અને પેલા ભાઈએ ફોન કરે છે કે પૈસા કે છોકરાને દવાખાનું આવ્યું કે પૈસા કે પકાડો. અને શેઠિયાને કેવું છે પૈસાનું હાલે તો પકાડો હોય, એમને એમ તો હાલ તો મારા પાસે તો ગતું રૂપિયો પડ્યો નહીં.
શેઠિયા પાસેથી લો કે થોડા.
પણ શેઠિયાને કહું હાલે તો કે. અને તું આખો દાડી કશું કરતો નહીં તો કોમમાં તો થોડોક ટેકો કરાય, ભણવામાં કોઈ દાડો વાળતો નહીં.
આજ તો રજા હે રવિવાર,
પણ આજ રજા હતી, કાયમ તો રજા રવિવાર નહીં હોતો કે તારે? તું તો ચિયા દાડ ભણવા જાય છે અને આખો દાડી મોબાઈલ લઈને બેસી રહે તું, આખો દાડી મોબાઈલ મચેડે, શું કરે તું બીજું?
તો શું કરું?
ઘેર રહે તોય તું મને કોમમાં કોઈ ટેકો નહીં કરાતો, અને કોમમાં ટેકો કરાવે તોય મને થોડીક આરામ મળે શરીરને. આખો દાડી કોમ કરી કરીને થાચી રૂ, અને તોય તારે તો કોઈ પડી જ નહીં તારે તો.
હારું તાણી શેઠિયાને કહેજો થોડા પૈસા આલ્યા, ફોન વર્ક કરાવવો પડે.
હવે શેઠિયાને તો કહું હોય ને પૈસા હાલે તો પહેલાં પેલા દવાખાને આલવા પડશે અને પછી તારું કોક કરીએ હેડ.
હા
હા, સારું, તો ખાવાનું થઈ ગયું તો ખાવા ખાઈ જ હું આવું.
એટલે લાવ શેઠને ફોન તો કરું, કોઈ આવી તું આવતો હોય તો મારે કોમ તો ત્યાં ઘેર ના જવું પડે, એને ફોન કરી લઉં. હલો શેઠ, હા તમે ખેતરે આવવાના હો? હા આવો તાર, મારે થોડું કોમ હતું. હા આવો આવો. સારું, હું જ છું. એ સારું. હા લ્યો શેઠ વતન આવીશ એટલે હવે વહીથી વકન રહું, શેઠ આવી એટલે પેલા થોડુંક કોમ છે એ પટે દઉં.
અને શું કર્યું પેલા પૈસાનું?
પૈસાનું તો શેઠને ફોન કર્યો છે, પણ તું આખો દાડો શું પૈસા પૈસા કરે? મને થોડુંક મગજ હાલ કોમ નહીં કરતું અને તું પૈસા પૈસા શું કરે? થોડુંક કોમ ધંધો કરકી તું એ
કોમ ધંધો શું કરો? હાલ તો મારી ઉંમર છે કોમ ધંધો કરવાની, મારે ફોન વર્ક કરાવવો પડશે.
ફોન વોન કરાવ, તું હાલ જાયજે, મગજમાં કોમ કરતો ને ઉઠજે તો એને થાપાય અમને. જાય પૈસા પૈસા આખો દાડી બસ, બીજું કોમ ધંધો જ નહીં તારે.
હા તમે હું જાઉં.
ના ના તે નવાઈનો ફોન લઈને તું રાખે છે.
એક તો કાકો પૈસા હાલતો નહીં, ફોન વર્ક કરાવો, કંટાળી જો ઘેર જતું જ રહેવું હવે. આ શું માગે?
જ્યાંનો ફોન આવ્યો તો કે શું કોમ છે, મારે જવું તો પડશે. એનો ફોન આવ્યો તો એટલે ભૂરા ના ફોન લાવજે. એટલે ભાજ્યાનો ફોન આવ્યો તો એ ક્ષેત્રમાં બોલાવતો હતો. હે તારા બોલ, આપણે બે જણ જાતા જાતા હોય હેડ. એ હારું હેડ તાર હેડ. એટલે ભૂરા પેલો ગાર ભેગો કરવાનો કર્યો કીધું તું એને કર્યો કે ના કર્યો? અડધો તો કાલ થઈ ગયો હતો, થોડો કર્યો તો હતો. હાલ શું ગારના ભાવે હારાય પાછા, એટલે કીધું ભેગો થઈ જાય ને તો શું બે દાડા ઘટાડો આપણો ઠેસર બોલાય, એટલે શું આપણે હાલ પૈસા છૂટા થઈ જાય કે. હા ગાર હારો એટલે બે દાડા મને ફાઇન કરાવો. એનો ફોન આવ્યો તો મને કે ક્ષેત્રમાં આવો કે શું કામ પડ્યું હાલ છે એટલે વળી. એ ચો હેડ્યો તું?
તો એના હું તો આવું છું.
તો કાકો જોઈ
એ બેઠા લે આપણે.
લેબડે બેઠા હારો. એટલે ભૂરા આ છોકરો મારો બેટો તને બોલતો કદી આવી રીતે આપણે મારાથી તો કોઈ દાડો વાત કરી નહીં, મારો બેટો આજ તો ભડચેલો હતો, તો ખબર ના પડી મારા બેટા. હમ છોકરો મારો બેટો આજ ગરમીમાં હતો આજે હો, જેટલો પાવર કરતો ખાલી પૂછ્યું એમ તાર કાકો છો અહીં, એમ તો કે બેઠા એ મંદિરે, મારો ઝાટકે બોલ્યો ને આવી રીતે મને તો કદી બોલ્યો નહીં, તો ખબર ના પડી. પણ કાકાને પૂછીએ વાળું શું હતું.
બોલો વેલજી, કેમ ફોન કર્યો તો?
હા, આવો શેઠ, બરાબર મોસો ટાળો.
છોકરો તો કીધું કેમ ભડચેલો હતો તમારો આજ?
છોકરો રીસે બળીને જતો રહ્યો.
કેમ
ફોન અમો કરાવવા પૈસા જોતા હતા એટલે
ફોન માટે રિહાણા હતા?
એવું હોય.
મારા બેટા બોલાવા તો મારો કે હું તાર કાકો ચો હી કે બેઠા હશી.
હવે મેં પૈસા, મારા પાસે પૈસા હતા નહીં, તો કે મારે કે ફોન અમો કરાવો હતો કે પૈસા આલો કાકા.
હમ હમ
તો મારા પાસે પૈસા નતા ને, તો એ રીસે બળીને જતો રહ્યો.
હમ વિશે બળી જતો રહ્યો. કોમકાજમાં શું હેડે?
કોમ બાદમાં તો હેડી જતો આવું
આ ગાર અડધો ભેગો કર્યો, અડધો બાકી રહ્યો છે. આમ કર્યું તમે આ ભેગો?
એ કરું હું, પણ એકલો એકલો કરું હું અને જેટલો થાય એટલો કરું હું,
હમ તો બે મજૂર કરો પણ જલ્દી કરો ભાઈ, હાલ ભાવ હે પછી આ
પણ મજૂરે મળતા નહીં.
મજૂર ગામમાંથી કોકને લાવો ચોકથી.
ગામમાં ગયો તો મજૂર સારો, પણ ગામમાં છે મજૂર નહીં.
હમ અને હવે ફોન કર્યો, શું કોમ હતું કોડો?
ફોન તમે કર્યો તો કોમ હતું, પૈસા જોતા
કેટલા જોતા હતા?
પચાસ હજાર જેવું જોતું હતું.
પણ હમણાં તમને જ્યાં મહિને તમે દસ હજાર આલ્યા છે,
તો આજે તો સાચી વાત છે, પણ મારે ભાઈને છોકરાને દાખલ કરેલો હોય ને, એટલે મારે જરૂર પડી.
દાખલ કર્યો તો તો આખો દાડો તો પૈસા ચોથી હોય? તમે હમણાં દસ આલ્યા છે, તમે દર મહિને પંદરસો રૂપિયા ખર્ચી આલે. હ,
કાકા આલો બાપડાને દવાખાનું હોય તો.
પંદરસો રૂપિયા ખર્ચી બરોબર છે, પણ મારે દવાખાનું છે,
વાત તમારી કે સાચી, દવાખાનું હોય પણ આપણે હાલ હોવા તો જોવી કે હાલ હાલ કોઈક સિઝન બીઝન આવે તો પૈસા વચ્ચે ચોથી પૈસા હોય અમારે ફાઇન.
સીઝન તો આપી હતી, પણ શેઠ આટલો ટેકો કર્યો હોત તો સારું હતું.
પણ હાલ તો કોઈ થાય એમ નહીં. ટેકો કોઈ થાય એમ જ નહીં.
તો કરો ગમે જે મારે જરૂર છે પૈસાની,
પણ તમે હમણાં દસ હજાર જ્યાં મહિને આલ્યા છે અને તમે પચાસ હજાર માગો, પચાસ હજાર ચોથી લાભાઈ કી ઝાડકે હાલ તો
કાકા બાપડાને જરૂર એટલે આલો કે આપણે પડ્યા જ છીએ.
શું કરશે તમે?
પડ્યા એમાં તો મારે પેલા હાલવાના છે જીગન, તો પેલું ઘરનું કામ કરાવે એના પૈસા બાકી છે જીગન, તો એ પૈસા નહીં હાલવા પડે તો.
આપણે તો બીજેથી લાવી દે.
હા, હવે પચાસ સાઠ સાઠ હજાર ઉપર હાલો, ચોથા ભાગે વાળવા છે આપણે પછી. ગારમાં તો હજી અડધો ભેગો કર્યા પડ્યો છે. અમારે આઈડમ તો ઠકાણું નહીં કોઈ થોડું.
પણ આ ગા આ ગાર ને એડા હે કે હું મજૂરી કરું છું, વાળી દેજો, પણ મને આલો પૈસા.
પણ ના, પચાસ પચાસ હજારનું તો નહીં સેટિંગ થાય તમારે.
કરી આલો શેઠ, આવું કરો.
થાય એમ જ નહીં, ના પાડી ચોખ્ખી કે થાય એમ નહીં.
અરે તો મજૂરી લોકોને પચાસ હજાર લેવાય છે જ આવું, મને તો
હમ તો પછી હવે તમે ચોક બંદોબસ્ત કરજો બરો તો પચાસ હજારનો
કરી લેવો તો સારું હતું.
નહીં થાય.
શેઠ છે પૈસા કરી લેવો તો સારું હતું.
પૈસા તમે ના પાડી, પૈસા થાય એમ જ નહીં.
હમ ગમે જે આખા પાસે કરો તો.
હમ કોઈ આગા પાછ થાય એમ છે જ ના. પૈસાની આશા રાખો જ મત.
અરે તો હું ચો પૈસા જોતા હતા, તમે કરી આલો તો સારું.
ચોકથી આગા પાછા કરો બરા યાર, ચોક સેટિંગ કરો.
પણ હું તમારી એ પાક બધું તમારી એ મજૂરી કરું, બીજો તો મને કોણ હાલશે કે?
બીજું તમારે જે હવે મનમાં આવે કરો. હવે તમારે રહેવું તો રહો ને જવું હોય તો તમારે છૂટ છે. બીજું શું કરે,
હા, તો તમે પૈસા નહીં આલો તો મારે તો કંઈ રહેવાનો અર્થ નહીં, પણ આજ મારી મજબૂરીને કારણે તમે મજબૂરીનો ફાયદો ઉઠાયો છે, પણ મારે ઓતડીની હાય તમને લાગશે.
તો તમારી મરજી. અમે શું મજબૂરી ફાયદો, પૈસા નહીં તો તમને ના પાડી.
આ મજબૂરીનો ફાયદો ઉઠાવે છે, ગરીબોને આવો હેરાન કરશો.
સારું હડો, અમે ભાજ્યો બીજો ઘણા ભાજ્યા લાવશે બીજો.
હવે લાવજો રો.
હમ બેસ તમે જો તાણે
કાકા, તને હાલ્યા તો પૈસા
પૈસા હોવા તો જોઈએ. આપણે ઘરનું કોમ લઈને બેઠા, પૈસા તો લાવો. મજૂર ફાન કરાવશે પરું ઘણા ભાજ્યા છે. પચાસ પચાસ હજાર ઉપાડ હાલો, પણ આપણે ચોથા ભાગે કાઢવાનું શું?
પણ એને દવાખાનું કોમ હતું
દવાખાનું વાત સાચી, આ તો લાગે હાલો ભાઈ લઈને જતા એ રહી.
ને બધા એક જેવા ના હોય.
તાર કે વાત સાચી, આપણે બે વર્ષથી પણ ચેટલો ઉપાડ આલી રહ્યો, પછી ટેબો થાય પરો, ચોથી લાવીને આપણે એનું વળતર ચોથી લાવવું, પછી ચીને પૂરું કરવું.
આટલી ગળા જે ઉપાડ આલ્યો એ તો વળાયો તો આ ફેર આલ્યો હતો
વાત સાચી, પણ હાલ આપણે પછી પૈસાનું સગવડ તો હોવી જોઈએ કે. એટલે આવશે મજૂર ભાઈ કરાવશે પરું. હવે ફેર પાછી તો જોયું બધું, ખોટો ચોથો ભાગ આલો હો જાતો જવા દે.
તો ગાય બગડશે, મજૂર નહીં મળ્યો.
જો ના રે, મજૂર મળી જાય. ભાજ્યો લાવવાનો હવાર કાલ બીજો ઘણાય છે. અને હવે ભાજ્યો લાવો તો બોલી કરી લાવો, ઉપાડ વગર ઉપાડ હાલવો જ નહીં, ઉપાડ વાળો વાળો લાવવો જ નહીં, ઉપાડ વગરના જ લાવવા. આ શું માગે?
અરે આ શેઠિયા પૈસા ના આલ્યા, પૈસા આલ્યા હોત તો સારું હતું, મારે કોમ ના થઈ જત. પણ આ તો આટલા બધા રૂપિયા વાળા છે, પણ આ ગરીબોની મદદ ના કરે તો હવે શું કોમના રૂપિયા હોય ના. અને આ તો બીડી પીવાના પૈસા નહીં, હું ચેવી ના જાયો ને શું કર્યો કે ખાવાનો આજ તો કોઈ ખાધું નહીં, ખાવાનો વખો હે, હું પૈસા ચોટ લાયો, મેં ગાડી વાળો આજ તો હાલ તો મફતમાં કોઈ લઈ જતું નહીં, તો ઘેર જવું છે ને મારે આજ તો વખો છે. અને છોકરો રીસે બળીને જતો રહ્યો હે. હજી કે કેટલે હશે પેલી દુકાને કદીક થઈને બેઠો બેઠો હોય એ હોય તો એને ભેગો લઈ અને હેડ્યો છું. કોઈ ગાડી વાળો દેખા અરે કોઈ ગાડી વાળો દેખાતો નહીં. એવું છે ઘેર જાય ગાડી વાળો નહીં જાય તો સારું હે ને. કાઠું કર્યું ને કે તો પૈસા વગર શું કરશે હું હવે? તને એમ કરું હેડ તો જ જતો રહું, બરોબર. હવડે હવડે હેડી દઉં બીજું. હમ ભાઈ મજૂરી કરી શેઠિયા પૈસા ના આલે, ભાઈ મજૂરી શું કરે, એના કરતી મરી જાવ સારું. ભાઈ મજૂરી કરાય જ નહીં. તારી શું આટલી આટલી મજૂરી કરતા તોય સુખી ના પાડી દીધી પૈસા નહીં કે પૈસા નહીં આલો. હોય તો કોઈ ભાઈ રહેતું હોય તો ના પાડે કે ભાઈ રહેવાય નહીં, આ તો ભિખારી પૈસા વાળા નહીં હોય.
પેલા વડીલ આવે છે, વડીલને વાત કરું કે મદદ માગું, વાત કરી તો. હા વડીલ, બરોબર, તમારે એક મદદની જરૂર પડી હતી, પૈસા જોઈએ થોડાક.
હો, શું ચમ
અરે થોડીક જરૂર પડી હતી, ઘેર જવું, પૈસા નહીં બધા.
આ બગલા જેવા બોગ જેવા થઈને થઈને ફરો છો તમે? તમે ભીખ માગો ખબર નહીં પડતી તમે?
એ સાચી વાત છે, આ તો મજબૂરી ભીખ મગાવે છે.
ચમ મજબૂરી ભીખ મગાવે એટલે?
આપણા રાયમલજી નહીં, એને એ હું ભાગ રાખતો હતો, તે હું ઉપર થોડો માગ્યો તો મને ઉપાડ આલ્યો નહીં અને મને કાઢી મેલ્યો.
હા, હોય કાઢી મેલ્યો.
હોય એટલે મારે ઘેર જવું છે, ઘેર જવાના પૈસા નહીં, બીડી પીએ બીડી પીવાના પૈસા નહીં, આ ખાધું નહીં સવારનું, અને હવે ઘેર હેડ્યો હું, હેડ તો જૂતાણી.
હા,
એટલે મેં કીધું તમે વડીલ જવા લાગો છો તો કીધું આગળ જવા તો પૈસા તમે થોડી મદદ કરો તો સારું.
પૈસા તો નહીં.
એવું એમ તો હેડો આગળથી કોઈક કરી સેટિંગ.
હા,
હેડો,
આવા નવા ભીખ માંગવા એરિયા આવે છે તો એટી કાટી થઈ ફરે તોય.
આ મજબૂરી ભીખ મંગાવે હે ને કે આ ડોહો આવો આગેવાન જેવો હતો તો એક સો રૂપિયાની મદદ ના કરી. આવા માણસો શું કોમ ના, એના કરતી કોઈક ગરીબ ભાઈને પૈસા માગે ને તોય મળી રહી. આવા માણસો શું કોમ ના, આગેવાન મોટી પાઘડી બધી ફરી તો સો રૂપિયાની કોઈ મદદ નહીં કરી કદાચ જેટલા વળી પાવર રાખી પાછો. કે આવી મજબૂરી કોઈ ના હાલતો, હા દુશ્મનને કોઈ આવી મજબૂરી ના હાલતો. હા મારા આવો દાડો છે ને એવો દાડો કોઈને હાલતો નહીં તું. કે હું તો હેડતો જતો રહ્યો, કોઈક બીજો લોબેનથી આવ્યો છે એવું કરશે બાપડો, ચોકન જાહે. હવે કના ફાઈન માગું, હવે કોઈ ગાડીવાળો ઊભો રાખે, ઊભો રહે તો સારું, ઊભો રાખાવું ગાડીવાળા લઈ જાય તો સારું, કે હેડતો તો જવું જ પડશે. આ મજૂરી કરી પૈસા ના મળે તો ભાઈ મજૂરી કરવી મતલબ શું? ભાઈ ગરીબોની પરિસ્થિતિ સમજતા નહીં.
અલા કોણ હે લા? સાઈડ કેમ નહીં હાલતો? અલા આ છોકરો કેમ સાઈડમાં નહીં જતો? કોણ હે અલા આ છોકરો? અલા કેમ વચ્ચે વચ હેડે?
કોઈ નહીં, હું તો બહાર જાઉં,
અલા આ તો વેલજી નો છોકરો હે. એટલે કેમ આ બાજુ વચ્ચે વચ હેડતો તો શું થયું?
હું તો જઉં બહાર.
ચો જાય બહાર?
મન માં કાકે થોડું ફોન વગી કરવા પૈસા ના હાલે એટલે પછી મારે જવું પડ્યું છે બા.
અલા તો ભાઈ એવું બધું ના હોય, ના જવાનું હોય બહાર તો પછી. ચો બહાર ચો જઈ તું?
હવે ચોક જવું હવે મોમાન ઘેર કેમ જતો રહો,
મોમાન ઘર ચોય નહીં જવું અને તાર કાકો ચો હે?
એ તો ઘેર હશે.
કુવા ઉપર હે ભાગ રાખ્યો અહીંયા હે.
હા
તો હારું હેડ, એક કામ કરે, મારા હંગાત ઘેર આવરો, હું તારા કાકાને ફોન કરીને કહી દઉં.
ના ઘેર તો હું નહીં આવતો, મને ના મન મેલી જન.
ના હેડ ગાડીમાં બે હેડ, નહીં મૂકવું હેડ, તું ગાડીમાં બે હેડ.
આ જોયો ખરી, આજકાલના છોકરાઓ રીસી બળી બળીને હેડ્યા થાય. મારે ફોન માટે પૈસા નહીં આલ્યા તો રીસી બળી. શું શું થયું તું? કેમ રીસી બળી નીકળ્યો તો?
હવે મારે ફોન વાત કરા પૈસા માજે કે તે મન સણકાયો એટલે બસ હું રીસે બળીને જાઉં.
હા,
હવે મારા મામા ને એ જવું કે બસ ગામડે જતો રહે.
અલા એવી રીતે ના જવાય. આ ડોહો બાપડો ચો ગોતશે એકલો તને?
એ તો ગોતવા જ તો
આ તો ભાઈ મારો સારું થયું તો હું આ બાજુ વર્ધી લઈને આવ્યો હતો એક, તો સારું કહેવાય હું આ બાજુ રસ્તે નીકળ્યો. અને તું ચો જાવ? તમને હમણાં કોણ તને ગાડી વાળો લઈ જાવ એટલી બાજુ એ બાજુ?
મારે ઘેર રહેવું જ નહીં હવે, હું મારા મોમા ને એ જતો રહું.
અલ્યા આ ઘેર ના રહેવું, માર જોડે રહેજે. તારા કાકો બાપડો કેટલી મજૂરી કરે બાર પારકો ને જોડે.
હારું હડો તાન, તમારી જવા દો હાલ પાસ વાત.
આપણું ઘેર એટલું મોટું તો છે
હું માર ઘેર નહીં જઉં
ના, તારે ઘેર નહીં મોકલું, હું તારા કાકાને કહી દઉં. તમે બોલ્યા હોય તને ફોનના પૈસા તો હાલશે તો ઘણાય કમાશે તો. એટલે હવે મજૂરી કરી કરી મરી ગયા બિચારા બાર પારકો જોડે. આપણે આવી રીતે રીસી બળી ના જવાનું હોય.
તો શું કરું?
કોઈ નહીં, થોડું આપણે એવું લાગે તો થોડા દાડા પછી હાલશે. આજ નહીં તો પૈસા તો હાલે, તને ફોન તો લઈ હાલે ને
લઈ હાલે ફોન તો લાઈ હાલે એમ તો.
તો પછી એ ભાઈ હાલશે, કમાશે તો. હાલ બિચારો પેલો દવાખાનું આવ્યું એટલે હવે તાર કાકો પૈસા માંગ્યા પેલા એને છે ને ઘેર, એ કહેતા હતા મને.
એ તો અમારા શેઠિયા જોડે માજે આવી,
હવે શેઠિયા જોડે માગે વાત સાચી છે. હવે પારકા માણસ,
પણ અમારો શેઠિયો ખરાબ એ પૈસા હાલતો નહીં, શું કરવાનું?
આ પારકા માણસો કોઈ પૈસા હાલે નહીં હાલ તરત. એટલે હાલશે તો હાલશે બિચારો, સીઝન આવશે તો તાર કાકો સારો ફોન લઈ આવે, હું કઈ હાલું એને. હા
હા.
અરે હેડી હેડીને કંટાળ્યો ને હવે ગાડી વાળો કોઈ આવે તો સારું હે. કેટલું હેડી હેડી કંટાળ્યો હવે તો. હા, ગાડી વાળો કે આ ગાડી વાળો આવે. અલ્યા ગાડી વાળો આવે જ છે ભાઈ.
વેલજી,
અલ્યા નાટુભાઈ તમે?
અલા તમે ચો આ બાજુ હેડતા હેડતા જાઓ?
અરે હું ઘેર જતો હતો,
ઘેર કેમ? ઘેર
ઘેર વગર ભાગ રાખતો તો એ ભાગ છૂટો કરી દીધો ને.
કેમ છૂટો કર્યો?
ઉપાડ માર્યો તો ઉપાડ નતો આવ્યો.
અલા તમારા છોકરાની લઈને આવ્યો હવે.
કોણ ક્યાં લઈને આવ્યા તમે?
અરે આ રસ્તામાં હેડો હેડો જતો હતો, હું તો ઓળખ્યો નતો.
હા
ગાડીની આગળ આગળ જતો હતો, મેં કીધું કોણ જાય યાર? ભાઈ ગાડીથી નીચે ઉતર્યો એટલે જોયો મેં એને.
એવું છે.
હા
ત્યારથી રીસે બળીને જતો રહ્યો તો આરે
હા, એટલે એ મને ના પાડતો કે મારે હવે નહીં જવું મારા કાકા જો, મારા મોમાન ઘેર જવું હોય.
કે હું આટલી મજૂરી કરું છું, પૈસા છે નહીં તો કે મને કે ફોન હમો કરા પૈસા આલો.
હા,
હા હાલ ભાડાના પૈસા નતા તેથી હેડ તો આટલા આવ્યો.
એ પણ ફોન બોન ના કરાવાય કોઈ જોડેથી.
અરે પણ ટેન્શનમાં ટેન્શન બધું વિહરી ગયું મને તો.
વાત સાચી. આ તો હાલ તો કોઈ કોઈનું નહીં હાલ તો આ ટાઈમમાં તો.
કોઈનું નહીં અને મેં તો શેઠિયાને ફાઈન પૈસા માગ્યા હતા એને આલ્યા.
હમ. હા.
એક વાર આ છોકરો એ મને પેલું પેન્સિલ બધું આલે તો લોહી પીવે છે.
ના, છોકરાને તો લઈ દીધો, વાંધો નહીં હવે.
છોકરાને તમે લાવી દીધો, સારું કર્યું. આ છોકરાને હું ગોતી ગોતીને થાચો, રીસે બળીને જતો રહ્યો, ગોતતો ગોતતો આવ્યો પણ મને ચે મળ્યો નહીં, બરોબર?
હા.
તો હું પછી કંટાળીને હેડ્યો, કીધું આગળ ચોક હશે ને તો કીધું લેતો જ આવ્યો.
હમ. ના, હું આ બાજુ નીકળ્યો તો આજ વર્ધી લઈને આવ્યો હતો, તો મેં કીધું આમથી સીધું પડે તો અહીંથી સીધો જતો રહું.
હા,
તો વળી આ રસ્તામાં મળી ગયો, તો કીધું હેડ લઈ લો. આ નહીં ન તો મોન તો આ તો મોડે મોડે બેહાડ્યો ગાડીમાં.
તમે સારું કર્યું, તમે આમ ખરેખર તમે
એટલે આપણો હે ને ચો બહારનો હે, એટલે વળે લઈ લીધો ફોલાઈને એને.
તમે આ રસ્તે આવ્યા તે સારું કર્યું. તમે ભગવાન થઈને આવ્યા કે અમારા છોકરાને લેતો આવ્યા, બરોબર?
ના રે ભગવાન, તો આ તો શું હે, આજ ટાઈમ એવો હોય, શું કરીએ કો હવે. આ જુઓ, તમને એમને એમ ખરા બપોરના તગડી મેલ્યા, શું કરવાનું હવે કો વેલજી?
હા, તગડી મેલ્યા, શું કરવું કે?
શું હે, આ તો મજબૂરી બધું કરાવે છે, બાકી શું લેવા અહીંયા કમાવા રહેવું પડે આપણે.
હા, મસ્ત, સાચી વાત છે. મજબૂરી તો આજ ભીખે મંગાઈ મને, બોલો.
અરે આ તો ભાઈ, આ તો મજબૂરી છે, બધું થાય, શું કરીએ કો.
હા,
લે હેડો હવે આપણે, તમે ઘેર આવો ને.
હવે ઘેર આપો.
હા તો હેડો હવે ગાડીમાં બેસી જાઓ.
ચાલો.
લે હેડો.